Dholka ના આંબારેલી ગામ નજીક બાઇક ચાલકને અજાણ્યા ડમ્પર ચાલકે અડફેટે લેતા એક વ્યક્તિનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું. માટેલ સાંઢની જેમ ચાલતા ડમ્પરોને જાણે કોઈની બીક ન હોય તેમ રાહદારીઓને અડફેટે લેતા કેટલાય નિર્દોષ લોકોનો જીવ આજ સુધીમાં લેવાઈ ગયો છે. ત્યારે તંત્રની લાપરવાહીના કારણે હજી કેટલાય લોકોના જીવ જશે તે હવે મોટો પ્રશ્ન બની ગયો છે. બે રોકટોક ચાલતા ડમ્પર ચાલકો કોની રહેમ નજર હેઠળ કામ કરી રહ્યા છે તે હવે તપાસનો વિષય બન્યો છે. વારંવાર આવા બનતા બનાવના કારણે આમ જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે. આજે ફરી એકવાર અજાણ્યા ડમ્પર ચાલકે આમરેલી ગામ નજીક બાઇક ચાલક રમેશભાઈને ટક્કર વાગતા તેઓનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. રાત દિવસ બેફામ રીતે દોડતા ઓવરલોડ ડમ્પરે વધુ એકનો જીવ લેતા ચકચાર મચી જવા પામી છે. સ્થાનિક પોલીસ, ડીવાયએસપી, એસપી તથા આરટીઓ અને ખાન ખનીજ વિભાગ ઉપર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે વારંવાર બનતા આ મોતના કારોબારના ક્યાં સુધી બંધ કરવામાં આવશે કે કોઈ દાખલો બેસે તેવો નિર્ણય લેવામાં આવશે તે હવે જોવાનું રહ્યું.